તો નમસ્કાર મિત્રો, આજે 30 જુલાઈ અને સાંજ સુધીના વાતાવરણની અંદર છે એ મોટો પલટવાર થતો જોવા મળી રહ્યો છે. આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીશું. દોસ્તો, આજે જાણી લઈએ કે આજે ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગે છે એ માહિતી આપી છે. હવામાન વિભાગ દ્વારા જે માહિતી શેર કરવામાં આવી રહી છે કે ગુજરાત રાજ્યમાં આજના દિવસે છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો, પરંતુ વરસાદના કારણે પણ ભેગું ન થાય. તો વરસાદના કારણે ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો હોય એમને ફાયદો થઈ શકે. તો જે પણ ખેડૂત મિત્રો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો, 10થી લઈ અને 14 ઇંચ સુધીના વરસાદ છે આગામી 2 દિવસમાં પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે કે ગુજરાત રાજ્યમાં અત્યારે 2થી 10 ઇંચ સુધીના વરસાદ છે એ ફેલાશે. તો દોસ્તો, તમને જણાવી દઈએ તો હજી 24 કલાકની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના જુદા જુદા દક્ષિણ ગુજરાત માટે અથવા તો મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં સૌરાષ્ટ્ર માટે આજે હજુ પણ જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ રહેશે. અમુક પંથકો ઉપર ઘણા વરસાદની સંભાવનાના કારણે ઘણા બધા લોકો છે એ રિઝાઇન લઈ લીધું હોય. વરસાદની સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ પડવાને લઈને અત્યારે આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ મિત્રો, હવે આપણે જોઈએ તો ગુજરાતમાં પૂર્વ ગુજરાત તો સૌરાષ્ટ્ર ગુજરાતના આજુબાજુ હજુ ઘણા જિલ્લાઓ છે એમાં વરસાદની સંભાવનાથી 5 ઇંચ સુધીના વરસાદ અકળાયેલા હોય એ પ્રકારની માહિતી મળી રહી છે. પરંતુ વરસાદની સિસ્ટમનો ઘેરાવો મજબૂત ન હોય તો પણ વરસાદના કારણે છે એ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ક્રેડિટ લોન આપતું નથી. વેધર એનાલિસિસના જે પણ અપડેટ છે એ પ્રકારે જોવા જઈએ તો ગુજરાત રાજ્યના ભાવનગર શહેરની અંદર વધારે પડતા છે એ જે પણ નીલ હોય એ નીલ થઈ જવા બાબતે માન્ય રાખતા હોય. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ 2થી 3 જે છે એ આ રીતના વ્યવસાય હોય. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો મજબૂત ન બન્યો તેના કારણે સિસ્ટમ અપડેટના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારેથી ભારે સ્ટોક છે, જેને કારણે ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો હોય એમને વરસાદની સિસ્ટમનો અપડેટ અને માહિતી આપવા બદલ છે એ ખૂબ જ આભાર રહેશે, જેના વેધર એનાલિસિસ દ્વારા છે એ અપડેટ કરાવી દેવામાં આવશે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાના ભાગરૂપે ત્રીજી સિસ્ટમ સક્રિય થઈ છે. એક તો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો એરિયા, એક મિત્રો વેધર એનાલિસિસની જે પણ અપડેટ આગળ આવી છે તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વેધર એનાલિસિસની અપડેટ પણ છે એ જાણવા મળી રહ્યું છે.
2 દિવસની લેટેસ્ટ આગાહીમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસતો હોય, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદને કારણે નહીં અથવા તો વેધર એનાલિસિસની જગ્યાએ છે એ આધારિત નહીં, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે પરિભ્રમણ કરવાને લઈને જે પણ માહિતી અપડેટ સચોટ હોય એ વેધર એનાલિસિસની આગાહી છે એ આપણે સાચી માનતા હોય છે. તો આ વખતે પણ નવા આગાહીકાર દ્વારા છે જે જાણકારી આપવામાં આવી રહી છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે આ જે અપડેટ છે રફ છે એ મિત્રો લગભગ છે એ 2200થી 2300 કેરેટ રફ છે એ કપાવી પડે અને ઝીણામાં ઝીણો હીરો છે એ 5 0 રિટર્ન આવે. તો વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ માતાજીને અપડેટ મારી દેવા છે અથવા તો ગુજરાત રાજ્યમાં દરિયાકાંઠાના વિસ્તારો છે એ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જે છે એ નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ધોધમાર વરસાદ પડતો હોય એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે જે સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત બની અને આગળ વધી ગયો છે. ગુજરાત રાજ્ય ઉપર જે પણ અપડેટ હશે એ વેધર એનાલિસિસની માહિતી પ્રમાણે ભાગરૂપે આધારે છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જમા કરાવી દઈશું. મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એક્ટિવ થતી જોવા નથી મળી. બાકી બીજા ઘણા બધા જિલ્લાની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ હોય, પરંતુ તે સમયે છે વેધર એનાલિસિસની જે આગાહી હોય એ આગાહીના ભાગરૂપે આમાં પણ છે ચેન્જીસ થતું હોય. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. એ ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને જે ચોમાસાના ઋતુ ભાગરૂપે વરસાદનું વાવેતર છે એ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અસર, આ દરેક પરિબળોના કારણે વરસાદ છે એ 2021માં ફરી વખત રાગે પડ્યું, પાટિયે ચડ્યું. ત્યાર પછી વરસાદની ફરી વખત ધમાકેદાર એન્ટ્રી પડી હતી, જેને કારણે 9 દિવસ સુધી છે એ સંપર્ક વિહોણા થઈ ગયા હતા. વેધર એનાલિસિસનું જે માંગ છે, માર્કેટ છે, એ માર્કેટને કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પણ પહોંચી શકે. તો જે પણ મિત્રો વહેલી તકે છે એ બાપુને જે પણ જમવું હોય એ જમવાની આશીર્વાદ આપવાની છે એ માહિતી મળી જાય. બાકી મિત્રો, અમે ખેડૂતોને જે પણ વેધર એનાલિસિસની આગાહી હશે માહિતી પ્રમાણે જોશું અને ગુજરાત ઉપર પણ આ સંક્રમણ જોશું. અત્યારે મિત્રો 30 જુલાઈના રોજ બપોર પછીનું વાતાવરણ જોઈ શકો છો. આ પ્રકારે વાતાવરણ રહેશે, જેમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અપડેટ છે એ આપી દેવામાં આવી રહી છે. વેધર એનાલિસિસની માહિતી અને આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એ આગાહીના ગુજરાતમાં વેધર સમાન છે એ આ અપડેટ આપવામાં આવતા હોય અને એ અપડેટ પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ મેજર થશે. તો ત્યાં સુધી મિત્રો, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક જે પણ અપડેટો છે એ અપડેટ પૂર્ણ થઈ જશે. ગુજરાત રાજ્ય ઉપર આજ મિત્રો આટલું. આવતીકાલે ફરી વખત નવી આગાહી અને નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી મિત્રો દરેક મિત્રોને ખાસ વિનંતી, અમને જય માતાજી કહો. સર્જાણી છે અને ધોધમાર વરસાદના કારણે સિસ્ટમનો ઘેરાવો જે મજબૂત બન્યો છે એ ઘેરાવો પણ ગુજરાતના દરિયાકાંઠાની અંદર છે સમાતો જોવા મળી રહ્યો છે. એટલે આમ જોવા જઈએ તો મિત્રો 2થી 3 દિવસની આગાહી છે, જેમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે. જો મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડશે તો અમુક જિલ્લાઓની અંદર ખેડૂતોને વરસાદના ચોમાસાની રાહત છે, તો એ ખેડૂત મિત્રોને વાવણી કરવી હોય તો એ વાવણી અત્યારે કરી શકે છે. ખેડૂતને અત્યારે છે વરાપનો સમય રહ્યો છે, જેના કારણે વાવણી પણ થઈ શકે અને વરસાદનું જો ખેંચાણ થયું હોય, વરસાદનું જોર વધ્યું ન હોય અને વરસાદ ખેંચાણો હોય તો ખેડૂતોને જે અગાઉ પણ આપણે માહિતી આપી હતી, અગાઉ પણ જાણકારી આપી હતી, એ પ્રમાણે જે છે એ પાણી સંગ્રહ સ્ટ્રક્ચર બનાવી લે તો પણ છે એ રાજ્ય સરકાર દ્વારા જે 25%ની સબસિડી અથવા તો 50% સુધીની સબસિડી પહોંચાડવામાં આવી હતી એ સબસિડી પણ મળી જાત અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ખેડૂત મિત્રો બેરોજગાર છે એમને રોજગારીનું તક પણ ઉત્પન્ન થઈ જાય. એટલે કે રોજગારી સામે છે એ વેધર એનાલિસિસની માહિતી છે એ પ્રકારે અપડેટ મળી શકે. પરંતુ જે ગુજરાત રાજ્યમાં જે પણ વિસ્તારની અંદર જે સીવીડી બનાવવા આપતા હોય તો એનું ખાસ ધ્યાન રાખવું. વરસાદની સિસ્ટમ તો બની છે, પરંતુ એની સાથે ચોમાસાના ભાગરૂપે ગતિવિધિ કરતી જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બન્યો છે. એ જ ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી આગળ વધી અને ચોમાસાના ભાગરૂપે છે એ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. 2 દિવસની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન ખાતા દ્વારા પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને paresh goswami એ તો અગાઉ પણ જાણકારી આપી દીધી હતી કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે છે એ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, તેના જ કારણે વરસાદ છે એ વરસી રહ્યો છે. તો આમ મિત્રો છેલ્લા 2 દિવસની આગાહી કરી દેવામાં આવી રહી છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.